સુનિલ કુમાર મદનલાલ સીઠિયા વિરુદ્ધમાં આ અગાઉ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં બે ગુનાઓ રજીસ્ટર થયેલા હોય અને તેઓને આ ગુનાના કામે એસઓજી દ્વારા એરેસ્ટ કરવામાં આવેલા પરંતુ આ આરોપી દ્વારા અવારનવાર અન્ય સાહેદોને પણ આ જ રીતે છેતરપિંડીનો ભોગ બનાવેલ હોય આ બાબતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હોય ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને તાત્કાલિક પુરાવા એકત્રિત કરી એરેસ્ટ કરવા માટે વિદ્યાનગર પીઆઈ ગોયલ સાહેબને જરૂરી સૂચના આપેલી જેના ભાગરૂપે આ ગુનામાં સંડોવાયેલ સુનિલકુમાર મદનલાલ તથા તેના દીકરા ધાર્મિક તારીખ બે હજાર પચીસ ના રોજ એરેસ્ટ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરી આજ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલા છે આ રિમાન્ડ દરમિયાન હકીકત એવી જણાયેલ છે કે આરોપી સુનિલકુમાર મદનલાલ સેઠિયા તથા તેના દીકરા ધાર્મિક કેનેડા તથા અમેરિકા વર પરમિટના વિઝા હેઠળ ખોટા દસ્તાવેજો પૂરા પાડી અને ખોટી વર પરમિટ આપતા હોવાની હકીકત જણાવેલ છે આ અગાઉ તેઓએ અન્ય પણ સાહેદો સાથે છેતરપિંડી કરેલી છે અને તેના ગુનાઓ રજિસ્ટર કરવામાં આવેલા છે આ ગુનાના કામે તેઓએ કુલ સોળ લાખ બાવીસ હજાર પાંચસો ની છેતરપિંડી કરેલી છે અને તેઓને આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલા છે આપના માધ્યમથી આણંદ જિલ્લાના અન્ય નાગરિકોને પણ વિનંતી કરવામાં આવે છે કે આ તેમને કોઈ ભોગ બનાવેલો હોય કે કે કેનેડા ખોટા ખોટા પરમિટ આપી વિઝા તેમની સાથે કરેલી હોય તો સંબંધિત પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે આમ આજ રીતે આણંદ જિલ્લાના નાગરિકોને પણ વિનંતી છે કે વર્ક પરમિટના બહાના હેઠળ ખોટા દસ્તાવેજો આપી અને આપણી સાથે છેતરપિંડી કરતા